હારું પાણી વાળવાનું થઈ ગયું. હા, બાજરી અને આ દાંટો ઉઘડતો નહીં. ચારનો મથો કલાકનો મથો હું તોય રાગાવતો નહીં. હા, બહુ આને એટલું પાવ ઠોયલું નીકળી જાય હે. શું કરું? બક્કર બક્કર નહીં કરું, ઠોકરવાનું નહીં, નકર દાંટો કાઢી નાખું પાહું. લે આ ચમુ છે.
હલો રાકુભા, રામ રામ.
અલે આ રામ રામ.
આ જોવો ને, તાપનો બાપ કેટલો પડે હ.
તાપ પડે મારે તો બાજરી બળી જાય છે, બોલો.
બાજરી બાજરી પણ આટલા વાડકા જેમ પાણી ભરી મીકવાનું, આ ચકલા બકલા પીવ.
હોવે.
અને પાણી પીર્યું તમારે? પીર્યું એમ ને? હાર તો હું વાલ દાટો ફિટ કરી દો.
અલે અલે અલે, ચો નહીં પીર્યું.
તો તમે ઓમ ઓમ એમ કરો હો ને.
અલે આ એ તો મારે એવું થઈ ગયું હે.
એવું તે વાલ ના હું હારું તો વાલ હો.
અલે ના, આ ડોકો હલી જાય એટલે ના, હજુ મારે પીવા તો દાંતો ખોલા હું તો.
એવું એક જ પારી રહ્યો તે?
હોવે.
હાર તો એક પારી રહ્યો તો છેલ્લું ઝાકું હમું કરું.
અલે બાપા, આખું ખેતર બાકી હે.
તો તમે ઓમ કરો હો ને.
અલે આ તને કેટલી વાર ખાવ, મારે એવી ટેવ પડી ગઈ હતા.
એવું તે ઓમ રાખો ને માથું ઓમ રાખો. ઉભરો.
અલે એના કરશે દુખાવો થઈ ગયો.
તે ડોક્ટર ને બતાવી જો, આ તો એ અમારે જીવ જંતુ બંતુ ના હોય, અમે હલતા ના હોય.
ના, કશું એવું નહીં થયું.
હારું તો પાણી પીરે એટલે ફોન કરજો મને. હા હા, બોલાવો તમ દેજો મને. શું કહો, બોલાયો મને?
અલે ચો બોલાયો મેં?
ઓમ ઓમ કરો હો.
અલે આ તને તમને કેટલી વખત મારે ડોકું એવું થઈ ગયું તા.
લાવ મળી નાખું, લાવ.
અરે નહીં મારવાનું, કઈ જાઉં કઈ પાછા ફોન પાણી આવે એટલે મારું અરજર એટલે કઈ સારું સારું જાવ તમે બાપા જાઓ.
હારું તા.
સારું, આ હરેલા પર ઉપર પડે ને તને ડોકું આમ આમ થાય ને મારું આવું થવાનું કોક દાડો એવું લાગે. આ ડોકું તો મારું ટેવ પડી ગઈ ને તે ભોળાતી જ નહીં. આ હમણાં તો હે ને સોયો જોઈએ પાહો તો અમે લગી રહી તાપમાં નહીં રહેતા. આ કા ધોરો તેમાં રહ્યો. હા, ધોરો તેમાં થઈ ગયો. ના ના કો સોહે ને સોહે રે એટલે ધોરો ધબ થયો. હમણાં પાહો તાપ પડે ને તો પાહો રેકા ને પાહો આમ કરીને બોલાવો મન કે આ મને છોડીને સોહે બોધો. આ તો ઓછો નહીં.
અરે આ રાકુબા,
હા, આવા રામ રામ.
રામ રામ. આ ભેંસ વેચવાની? કેટલામાં વેચવાની?
બે ચોકાઈ વેચવાની હે.
તો ઓમ ઓમ ચમ કરો હો?
અલ્યા મારે એક તો શું કેવું, તમે ચો જાઓ એમ કોણ નહીં વેચવાની મારે પાડી તો ભેંસ બેસ વેચવાની જ નહીં. નહીં
તો તમે ઓમ ઓમ કરો હો?
એટલે એ તો મારા અહીં હેસપી ગતરી હરેલા પર પડેલો બે બીજા ગારે.
જેવું હોય કહો, મારે ઊભું નહીં રહ્યા તો મારી ઉંમરથી.
તો તમે જાઓ, નહીં વેચવાનું, કશું વેચવાનું નહીં.
જો રાખું, ભેંસ વેચવાની હે?
હા તો હેડ બોલ કિંમત હેડ.
એટલે ચો બોલે હું આમ બોલે ને એ રીતે આપણું વેચવાની હે.
તમે નાડે શું નહીં હલાવો વેચવાની હે?
આ હરડા પર ત્રીજા મારે પડેલો એટલા આવું થઈ ગયું એટલે તમે આમ તો જાઓ ને માથું ચડે કે તાપમાં હી.
હરખી રીતે રહેજે ને કાંઈ એક જ દંડો આલ દે. હા
આ પા દંડા ચો વાત આવો આમાં.
ઘડે ઘડે નાડો હલાવો.
અરે નાડો પણ ટેવ પડી ગઈ હે.
આ તો અહીં ઠેઠી હેડીને આવે, મારા હેડાતું નહીં.
જાઓ તો તમે કોઈ અહીં ગરીબ આમ એવું એવું લખેલું નૂતરું આપેલું તો અહીંયા આવી ગયા. હા, અમે આ પાડીને સોય વધવા આવેલો હું તો તો તમે શું કાંઈ નીકળ્યા તો હા, પાછા હોમાં થાય હે મને.
હા તે હેડ હું જઉં તા.
જાઓ તો કોઈ જાય રાખ્યું દોડે બોધી રાખે આ પાડીને જેમ. જાઓ અહીં જાઓ, શું જોઈ રહ્યા હ? હજુ પાછા મારા હોમું થાય હે.
શું કહો?
એટલે કશું નહીં કેતો, તમે જાઓ.
હમી રીતે આ નાડો શું નહીં હલાય હલાય કરો હું તું?
અલે તમે જાઓ ને, માથું ચડે કે તાપમાં જાઓ બાપા.
હા તા એક જ હાલ દે હમણાં.
અલે જાઓ ને, મારા ટેવ પડી આમ પાછું ચો કહેવાનું. હારું આ બાજરી કરવાનો તો મેળ ના પડ્યો આ ખેતરમાં. મારા ભાઈને તો આપવું જ નહીં, વાવવાય નહીં આપવું કે વેચી આલવું નહીં. અમે તો આફર ને પેલા જાનકી ભેડાવા ને એવા લગાવી દઉં એટલે રાગ આવી જાય, ભાવ ભાવ આવી જાય ને તો આઈફોન લાવું પૈસા કમાઈને. આ આટલું ખારું હોય તો મારે લાખનું થઈ જ જવાનું, ભેડાનો ભાવ રહે પાહો. આનું હું
અલ્યા ભાઈ, શું કરવા મોટી હો?
અલ્યા ચમા રોમ રોમ બે હતા તાપમાં શું હેર હેર કરો હો?
રોમ રોમ. હા, શું આવવાનું હો?
જતા રહેશો. હા, આ ભેડા કરવાનો વિચાર કર્યો હો.
શું આવવાનું હો? કેવું બિયારણ સારું રે?
આમાં પાહુ જોરદાર બિયારણ આવે હ, જોનકી.
જોનકી? તમારા છોકરાનું વહુનું નામ જોનકી હે? પૈનાવાનો હે?
અલે ના, જોનકી આ બિયારણનું નામ હ.
હા હા, ના ના, કન પેલું કોમલ પાહું મસ્ત આવે બિયારણ.
હોવ.
કોમલ,
કોમલ હા, એ મેં નહીં જોયું, એવું નહીં જોયું.
હા, કોમલ સારું આવે હ.
ના, જોનકી જ જોરદાર.
હા, અને આપડે જમીન વેચી લેવી છે ને આજે? હા, આ તો ભાઈ ખુશ થઈ ગયા. હેડ પદ્મનાને બોલાવી આવે છે, જમીન વેચવાની વાત કરી મારા ભાઈ.
હા, કોણ કે?
હા,
હું તો બોલે નહીં મોઢે.
તો તમે કહ્યું નહીં નાડે નહીં આમ કરતા?
નહીં કહ્યું, ચો કહ્યું?
હા, તો જમીન વેચી લેવી નહીં હોવો કે હલી? ભાઈ તો અત્યારે ખુશ થઈ ગયા લાગે.
અલે બાપા નહીં બોલે, હું બોલે ને જમીન વેચો નામ બોલે, મોઢામાં શબ્દ બોલે ને તમે ચમ કહો?
આમ નહીં કરતા તમે કે હોવો કીધું એટલે હું પાંચ માણસ મેં કીધું બોલાવી લે, વાત તો જમીન વેચાઈ જશે એમ.
અલ્યા મારું હારું આ ટેવ પડી ગઈ, બહુ ખરાબ થઈ ગઈ. હે
હા હા, તો મને ભાગે વાવ હાલ દો હેડો. હા, તો ભાગે તો વાવું હેડો, હવે વાંધો નહીં. કહ્યું
ના ભાઈ, મારે ભેગા કરવાના હ, કોઈને ભાગે નહીં આપવાનું.
હું ભાગમાં ભેળા કરું એટલે હોવો કે હચી આ કોમલ લાવું
બાપા નહીં, બહુ કશું મારે વાવવાના એમ કહું.
તો નાડું આમ કરો. હોવો કે હવે બે પાંચ ચમનું બોલો? હા, બે પાંચ ઢોલકું વાગે તમારે તો.
બે કોરો નહીં વગાડતો. આ તો તમને તમને કહું, આ મારા કશું નહીં. હેડો જા, શું જે તમારા બધા જે કામ કરતા કરો જાઓ.
નવો બોર બનાવી દેવો હો, એટલે પૈસા તમારે કાઢવાના ને પાહું બોર હેન્ડલ હું કરે, બરાબર? હા, તો તમે કહ્યું એટલે.
અલે બાપા નહીં બોલ્યો હું.
હા,
ચો મેં કહ્યું?
તો તમે આમ નહીં કરતા?
લે બાપા, એ મારે ઈ એક નહીં કેવું હમણાં પાછું આખા ગામમાં ગટરો એવું કરે પાહા.
હા, તો હું જાઉં. એટલે ઓકે, હા, જવા દે.
જાઓ, આ ઈએ માથું ચડાવવા. હારું, આ ઢેફોય પાછો વધારે પડે, ભાગી નાખું. કાલે દોના લાય, પેલું બેડા લાવીને થોણી જ દઉં અને ઉગતા થાય ને તો રાગાઈ જાય ભાવમાં જતા રે ને પાછા પેલા માથું ચડાવાયેલા.
એટલે કાકા, શું કરો હે ગાડી?
ઓ બેટા, ચલ તાપો ચો અખર અખર કરો, હું કરમાઈ ગયે તો સોડી કોણ આપશે?
કે મન પૈનાનો? ઓ ઓ, મન પૈનાનો.
અલે હજુ તો હજુ આઠમા નેહા જાઉં તો પૈણાની વાત કરો પાહુ તુંય.
તો તમે જ ડોકું ના હલાયું?
અલે તુંય પાહો માથું ચડાવવા આવ્યો, પેલો ગયો ને પાહો બીજો આવ્યો.
તો તમે ડોકું એ રીતે હલાવો એટલે ફરી મને હોવર લાગે ને.
લે તું માથું ના ચડવે ને, આ કોમ કરવા દે મને હખાઈ.
હેલો કાકા, જે કોમ હાથાડા એ કોમ જ કહી દઉં.
તે શું શું કહું બોલ.
કાકા, આઈફોન લઈ લો ને. ઓહો, પેડા હતું આખા ગામમાં.
લે આ બાપા નહીં, જો આઈફોન ને હું પેલું ડોઘરું જૈનું નોનું વાપરે બટન વાળું પાછા તમે
તો આ તમે જ ડોકું હલાવ્યું ને.
ડોકું તો. અલે આ બાપા તું જા હી, માથું ના ચડવે નકર હવે તાબલા તોડી નાખે.
તો તમે હોવે કહો, ઘડીક વાર ફરી જાઓ.
એટલે બાપા તને ના કશું કેવું નહીં, તું જા હી, જા, માથું ના ચડે મારું. માગા પેલો મગજ પકડીને ગયો હ સતુભા, અને પાછા તમે આવો હો. જા હી ને આ દંડો જોયો હ, હાલ હમણાં લોબી કરી દે. હા હમ હવે આ બધો ઢેફો બેફો પોણી વારે ને એ તો છોણી દે અને ઓગળી જશે તો વાંધો નહીં. પોણી ઢેફો બેફો પેલા માથું પકવા આ છોકરો આવ્યો, પેલા સતુભા આયા, માથું પકવા લાઈન ઘેર જવા દે ને. અલે તું તું બંધ કર ને, આ તે પડી હે ને મને શું હવે દવાખાના ગોળે બોળે લાવી પડશે બાપા. અલે આ આ તમનું હલે હે ને ખબર જ પડતી નહીં, એને મતે હલી જાય હે. લાઈન ઘેર જઈને હું જવા દે.